હજી ભાઈ 18મી સદીમાં જીવવાવાળા પડ્યા જ છે હો, ખૂટ્યા નથી. જોવા, આને કહેવાય 18મી સદી. વાહ ભાઈ વાહ, જોયું ને બાકી આ દુનિયામાં પડ્યા છે હો 18મી સદીમાં જીવવાવાળા. વાહ ભાઈ વાહ. અરે હવે ટ્રેક્ટર લઈ લે ભાઈ. જોવા, આને કહેવાય 18મી સદીમાં જીવે. વાહ, દુનિયામાં પડ્યા છે હો હજી 18મી સદીમાં જીવવાવાળા. ભાઈ ભાઈ, તો ભાઈ તમે અફસોસ ના કરતા કે અમે રહી ગયા. પડ્યા છે દુનિયામાં 18મી સદી વાળા. આ જોવો, 19મી સદી વાળા આવી ગયા. આમાં ક્યાં ખૂટે સદી વાળા, 18 સદી ને 19 સદી ને. ભાઈ સર્વિસ કરવા વૈર ગયા. જોઈએ ને, આને કહેવાય શિંગડા વાળું હો, મિત્સુબિશી. ભાઈ ભાઈ.